તળાજાથી ભાવનગર જતા હાઈવે પર શેત્રુંજીના પુલ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ટ્રકના ડ્રાઈવરે કોઈ અગમ્ય કારણોસર સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ટ્રક ખાળિયામાં ખાબક્યો હતો, જેના કારણે ટ્રકનો ચાલક નીચે દબાઈ ગયો હતો, જેને લઈ તેનું મોત નીપજ્યું છે. તેના મૃતદેહને બહાર કાઢી અને પીએમ માટે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાવના પગલે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા.